પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનું 19મા હપ્તા બાબતે આજની સૌથી મોટી અપડેટ. તો સંપૂર્ણ જાણકારી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત. તો મહત્વપૂર્ણ જાણકારી જે છે એ અંતર્ગત ભારતના જે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાની એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000ની સહાય રકમ આપવામાં આવે છે, જે તે ખાતામાં 2000ના પ્રત્યેક 3 હપ્તા મોકલવામાં આવે છે. હવે સમાચાર આવી રહ્યા છે કે આ યોજનાની રકમ વધારી શકાય છે, જેને કારણે ખેડૂતોને 10,000ને બદલે 12,000 વાર્ષિક સહાય મળી શકે છે. તો પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે? અત્યાર સુધી 18 હપ્તા જારી કરવામાં આવે છે. 19મો હપ્તો ક્યારે? અપેક્ષિત તારીખ જાન્યુઆરી 2025 અંત અથવા ફેબ્રુઆરી 2025 પ્રથમ અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર હપ્તો આવી જશે. તો 9.30 કરોડ ખેડૂતોના ખાતાની અંદર હપ્તો જમા થશે. તો ઈ કેવાયસી આવશ્યક કરવામાં આવી છે. તો આ યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. બને તેટલી વહેલી તકે તમારે ઈ કેવાયસી પૂર્ણ કરવાનું રહેશે. જો તમે પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારા ખાતાની અંદર હપ્તો વંચિત રહી શકો છો. તો મિત્રો, લાભાર્થીઓ ખેડૂતોને ભૂલ ચકાસણી કરવી જરૂરી હશે. આ સાથે હેઠળ લાભાર્થીઓ ખેડૂતોને ભૂત ચકાસણી કરવી જરૂરી છે. જો કોઈ આ કામ પૂર્ણ ન કરો તો હપ્તો અટકી શકે છે. તો મોદી સરકાર 4 મહિને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો બહાર પાડે છે. તો આ યોજના હેઠળ 18 હપ્તા 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. આનો અર્થ એ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં આવી શકે છે. તો દેશના 13 કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. જો કે સરકાર હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના 19મા હપ્તાની પ્રકાશ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. આ યોજના ખેડૂતો લાભ નહીં મળે. કેવા ખેડૂતોને લાભ નહીં મળે? તો એની અંદર વાત કરીએ કે સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઈ કેવાયસી કરાવવું કહ્યું છે, પરંતુ ખેડૂતોને હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી. એમને આગામી હપ્તો, એટલે કે પહેલાં ઈ કેવાયસી કરવાતા નથી, તેમને આગામી હપ્તો નાણાં અટકી શકે છે. તો તમારા ખાતાની અંદર જે 13મો હપ્તો છે એ અંતર્ગત 19મો હપ્તો તમને મળશે ફેબ્રુઆરીના પહેલા સપ્તાહની અંદર. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.